વિવેચક વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદી, ગુજરાતી સાહિત્યમાં એક પ્રખર ચિંતક. વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદી 1899થી 1991 ગુજરાતી સાહિત્યના એક અગ્રણી વિવેચક, નિબંધકાર અને ચિંતક હતા, જેમણે પોતાની ગહન સૌંદર્યદૃષ્ટિ, પરિષ્કૃત રુચિ અને મૌલિક વિચારોથી ગુજરાતી સાહિત્યને સમૃદ્ધ કર્યું. તેમનો જન્મ 4 જુલાઈ 1899ના રોજ ઉમરેઠમાં થયો હતો. ગુજરાતી સાહિત્યમાં ત્રયી તરીકે વિખ્યાત ત્રિપુટી વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદી, વિશ્વનાથ ભટ્ટ અને વિજયરાય વૈદ્યમાં તેમની ગણના થાય છે. તેમની વિવેચનાત્મક કૃતિઓ ગુજરાતી સાહિત્યના અભ્યાસ અને મૂલ્યાંકન માટે એક મહત્વપૂર્ણ આધાર પૂરો પાડે છે. તેમની મુખ્ય કૃતિઓમાં વિવેચના 1939, પરિશીલન 1949, ઉપાયન 1961, સાહિત્ય સંસ્પર્શ 1979, અર્વાચીન ચિંતનાત્મક ગદ્ય અને ગોવર્ધનરામ, ચિંતક અને સર્જકનો સમાવેશ થાય છે. આ ઉપરાંત દ્રુમપર્ણ અને આશ્ચર્યવત તેમના ચિંતનાત્મક લલિત નિબંધોના સંગ્રહો છે. આ લેખમાં આપણે વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદીની વિવેચનાત્મક દૃષ્ટિ, તેમની મુખ્ય કૃતિઓ અને ગુજરાતી સાહિત્યમાં તેમના યોગદાન પર વિસ્તારથી ચર્ચા કરીશું. વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદીનો વિવેચનાત્મક અભિગમ. વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદીનું વિવેચન સાહિત્યને એક કળા તરીકે જોવાની અને તેની સૌંદર્યપરક ઊંડાઈને સમજવાની તેમની અદ્ભુત ક્ષમતા દર્શાવે છે. તેમની દૃષ્ટિમાં વિવેચન ફક્ત કૃતિનું વિશ્લેષણ નહીં, પરંતુ સૌંદર્ય અને સત્યની શોધનું એક સર્જનાત્મક કાર્ય છે. તેઓ માનતા હતા કે વિવેચકનું કાર્ય કૃતિના આંતરિક સૌંદર્યને ઉજાગર કરવાનું અને વાચકને તેની સૂક્ષ્મતાઓથી પરિચિત કરાવવાનું છે. તેમની વિવેચન શૈલીમાં સૌંદર્યલક્ષી અને રસલક્ષી અભિગમ મુખ્ય છે, જે સંસ્કૃત અને પાશ્ચાત્ય સાહિત્યના ગહન અભ્યાસથી સમૃદ્ધ છે. વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદીનું વિવેચન સિદ્ધાંતનિષ્ઠ અને કૃતિનિષ્ઠ બંને સ્વરૂપોમાં ઉત્કૃષ્ટ છે. તેમની શૈલી પ્રસન્ન, મધુર, શાસ્ત્રીય અને સમતોલ છે, જે તેમની ઊંડી સાહિત્યિક સમજ અને પરિષ્કૃત રુચિને દર્શાવે છે. તેઓ દોષદર્શનમાં પણ કટુતાથી બચતા હતા અને સમભાવી અભિગમ અપનાવતા હતા, જેના કારણે તેમને ગાંધી યુગના એક ઉત્કૃષ્ટ વિવેચક તરીકે ઓળખવામાં આવે છે. વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદી કલાની સ્વતંત્રતાના પ્રબળ સમર્થક હતા અને માનતા હતા કે કલાકારને એકાગ્રતા સાથે સૌંદર્યને મૂર્ત સ્વરૂપ આપવા માટે સ્વતંત્ર હોવો જોઈએ. તેમની આ દૃષ્ટિ તેમના લેખનમાં સ્પષ્ટ રીતે ઝલકે છે. મુખ્ય વિવેચનાત્મક કૃતિઓ. 1. વિવેચના 1939. વિવેચના વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદીનો પહેલો વિવેચન સંગ્રહ છે, જેણે તેમની તાજગીપૂર્ણ, સૌંદર્યદર્શી અને માર્મિક સમીક્ષાઓને સાહિત્ય જગત સમક્ષ રજૂ કરી. આ કૃતિમાં તેમની કૃતિસમીક્ષા અને સર્જકો પરના તેમના ગહન અભ્યાસ ધ્યાન આકર્ષિત કરે છે. વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદીએ કવિતાને વ્યાખ્યાયિત કરતા કહ્યું કે તે ફક્ત કલ્પનાપ્રધાન અથવા આત્મલક્ષી હોવાની બંધનથી મુક્ત છે. તેઓ લખે છે કવિતાનું કેવળ કલ્પનાપ્રધાન અથવા આત્મલક્ષી હોવું શાસ્ત્રીય નિયમ નથી અને તે વિશ્વ કવિતાના ઇતિહાસને અનુકૂળ પણ નથી. વિવેચના, પૃ. 10. આ કૃતિમાં વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદીએ મધ્યકાલીન રાસ અને લોકગીતોની અતિ તારીફને એક ભૂલ માની અને સુધારક યુગની કવિતામાં જોશ પર અત્યધિક બળ આપવાની વૃત્તિની મર્યાદાઓને રેખાંકિત કરી. તેઓ કહે છે, જોશ કે ઊર્મિ હોવા છતાં જો કલ્પનાવ્યાપાર ન હોય તો કેવળ વક્તૃત્વમય ભાવ જ ઉત્પન્ન થાય છે, કવિત્વ નહીં. કવિતા કેવળ કલ્પનાવ્યાપારથી જ કળા રૂપે જીવિત રહે છે. વિવેચના, પૃ. 222. વિવેચનામાં વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદીની સૌંદર્યદૃષ્ટિ અને સાહિત્ય પ્રત્યેની તેમની ઊંડી સંવેદનશીલતા સ્પષ્ટ દેખાય છે. તેમની આ કૃતિ તેમની વિવેચનાત્મક પ્રતિભાનો પ્રારંભિક પરિચય આપે છે અને ગુજરાતી સાહિત્યમાં એક મહત્વપૂર્ણ યોગદાન છે. 2. પરિશીલન, 1949. પરિશીલન વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદીનો બીજો મહત્વપૂર્ણ વિવેચન સંગ્રહ છે, જેમાં તેમની પ્રૌઢ સૌંદર્યદૃષ્ટિ, પરિષ્કૃત રુચિ અને ગહન તત્વચિંતનની ઝલક મળે છે. આ કૃતિમાં તેમણે કવિતા અને સાહિત્યની વ્યાખ્યાને વધુ સ્પષ્ટ કરી. તેઓ લખે છે, વ્યક્તિગત અનુભવ જ્યારે ચિત્તમાં સમરસ થઈને દર્શન કે કલ્પના બને છે અને ઉચિત શબ્દરૂપ ધારણ કરે છે, ત્યારે કાવ્ય કે સાહિત્યકૃતિની ઉત્પત્તિ થાય છે. પરિશીલન, પૃ. 10. વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદીનું માનવું હતું કે કેવળ આત્મલક્ષી લાગણીઓ પર આધારિત કવિતા ઉત્કૃષ્ટ ન હોઈ શકે. તેઓ કહે છે, જે કૃતિ હૃદયની સાથે સાથે બુદ્ધિ, પ્રયત્નવૃત્તિ અને વિવેકવૃત્તિને સ્પર્શે છે, તે કેવળ આત્મલક્ષી કવિતાથી શ્રેષ્ઠ હોય છે. જનસામાન્યના કાર્ય, લાગણીઓ અને વિચારોને નિરૂપિત કરનારી કવિતા ઉચ્ચ કક્ષાની હોય છે. પરિશીલન, પૃ. 12. આ કૃતિમાં વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદીએ કવિતાના સૌંદર્ય અને રહસ્યને પણ વ્યાખ્યાયિત કર્યા છે. તેઓ કહે છે, કાવ્યના સર્વ અંશો કાર્યકારણ ભાવથી સંનાદિત થાય છે અને પરસ્પર સંવાદ રાખે છે. તેમાં એક પ્રકારનું ઋત પ્રત્યક્ષ થાય છે, જે તેના રહસ્ય અને અસીમ આહલાદનું કારણ છે. પરિશીલન, પૃ. 31થી 32. વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદીએ કવિતાને ઇષ્ટ અને સમગ્ર રૂપે ઉપલભ્ય અર્થનું સંપૂર્ણ સંવહન કરનારી લયાન્વિત વાણી તરીકે વ્યાખ્યાયિત કરી, જેમાં તદાકારતાના માધ્યમથી અનુભવનું નિસ્યંદ થાય છે. પરિશીલન, પૃ. 134. પરિશીલન વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદીના સાહિત્યિક ચિંતનની ઊંડાઈ અને તેમની સૌંદર્યદૃષ્ટિની પરિપક્વતા દર્શાવે છે. આ કૃતિ તેમની વિવેચનાત્મક શૈલીનું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. 3. અર્વાચીન ચિંતનાત્મક ગદ્ય. અર્વાચીન ચિંતનાત્મક ગદ્ય વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદીની એક અન્ય મહત્વપૂર્ણ કૃતિ છે, જે 1944થી 45માં આપવામાં આવેલા ઠક્કર વસનજી માધવજી વ્યાખ્યાનમાળાના પાંચ વ્યાખ્યાનો પર આધારિત છે. આ કૃતિમાં તેમણે દુર્ગારામ મહેતાથી લઈને આનંદશંકર ધ્રુવ સુધીના કાલખંડની વિચારસામગ્રીનું અવલોકન કર્યું છે. આ ગ્રંથમાં ગોવર્ધનરામ અને તેમની કૃતિ સરસ્વતીચંદ્ર પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. આ કૃતિમાં વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદીએ અર્વાચીન ગુજરાતી ગદ્યના વિકાસનું વિશ્લેષણ કર્યું અને સાહિત્યના પ્રવાહને રજૂ કર્યો. તેમણે પાશ્ચાત્ય મીમાંસા અને સાહિત્યના ગહન અભ્યાસના આધારે કાવ્ય પ્રયોજન, કાવ્યાનંદ, કાવ્યભાવના અને રસમીમાંસાનું વિશ્લેષણ કર્યું. અર્વાચીન સાહિત્ય અને વિવેચનમાં કૌતુકરાગ જેવા લેખો આ કૃતિમાં શામેલ છે, જે તેમની સૌંદર્યલક્ષી દૃષ્ટિને વધુ સ્પષ્ટ કરે છે. આ કૃતિમાં વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદીએ સાહિત્યને જીવન સાથે સંનાદિત કરવા પર ભાર મૂક્યો છે. તેઓ માનતા હતા કે સાહિત્યનું આંતરિક ઉપાદાન માનવભાવ, માનવ સ્વભાવ અને માનવ વર્તન છે. જો આ ઉપાદાનનો ઉચિત ઉપયોગ ન થાય તો સાહિત્યની સૃષ્ટિ થઈ શકે નહીં. વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદીની આ દૃષ્ટિ તેમના ચિંતનની ઊંડાઈ અને સાહિત્ય પ્રત્યેની તેમની વ્યાપક સમજને દર્શાવે છે. 4. ગોવર્ધનરામ, ચિંતક અને સર્જક. ગોવર્ધનરામ, ચિંતક અને સર્જક વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદીની એક મહત્વપૂર્ણ કૃતિ છે, જે ગોવર્ધનરામ ત્રિપાઠીના દાર્શનિક ચિંતન અને સર્જકત્વનું ગહન વિશ્લેષણ રજૂ કરે છે. આ કૃતિમાં વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદીએ ગોવર્ધનરામની કૃતિ સરસ્વતીચંદ્ર અને સ્નેહમુદ્રાના સર્જનાત્મક તત્વોનું મૂલ્યાંકન કર્યું છે. તેમણે ગોવર્ધનરામની ગદ્ય શૈલી અને તેમના જીવન તત્વચિંતનની પણ ચર્ચા કરી છે. રમણલાલ સોની અનુસાર, આ કૃતિમાં વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદીએ ગોવર્ધનરામની શૈલીના લક્ષણોને પૃથક્કરણાત્મક રીતે સ્પષ્ટ કર્યા છે, જે તેમની વિશ્લેષણાત્મક ક્ષમતા દર્શાવે છે. વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદીનું આ કાર્ય ગોવર્ધનરામના સાહિત્યિક યોગદાનને સમજવા માટે એક મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. આ કૃતિમાં તેમની સૌંદર્યલક્ષી અને રસલક્ષી દૃષ્ટિ, સાથે જ સમતોલ અને સત્યનિષ્ઠ અભિગમ સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. 5. ઉપાયન, 1961. ઉપાયન વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદીનો એક અન્ય વિવેચન સંગ્રહ છે, જેમાં તેમણે સાહિત્યના આંતરિક ઉપાદાન તરીકે માનવ વર્તનને રેખાંકિત કર્યું છે. તેઓ લખે છે, માનવભાવ, માનવ સ્વભાવ અને માનવ વર્તન સાહિત્યનું આંતરિક ઉપાદાન છે. જો આ ઉપાદાનનો ઉચિત ઉપયોગ ન થાય તો સાહિત્યની સૃષ્ટિ થઈ શકે નહીં. ઉપાયન, પૃ. 115. આ કૃતિમાં વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદીએ વિવેચકના કાર્યક્ષેત્ર, વિવેચનની પ્રતિષ્ઠા અને અનુભાવના જેવા વિષયો પર પોતાના વિચારો વ્યક્ત કર્યા છે. તેમની દૃષ્ટિમાં વિવેચકનું કાર્ય ફક્ત કૃતિનું વિશ્લેષણ કરવાનું નહીં, પરંતુ તેના જીવન રહસ્ય અને સર્જકના દર્શનને ઉજાગર કરવાનું છે. વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદીએ વિવેચકને જીવનદર્શન અને કલાદર્શનનો દાર્શનિક માન્યો છે, જે તેમની સાહિત્ય પ્રત્યેની વ્યાપક અને ગહન દૃષ્ટિને દર્શાવે છે. 6. સાહિત્ય સંસ્પર્શ, 1979. સાહિત્ય સંસ્પર્શ વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદીનો અંતિમ મુખ્ય વિવેચન સંગ્રહ છે, જેમાં તેમની સૌંદર્ય દૃષ્ટિ અને સાહિત્યિક ચિંતનની પરિપક્વતા સ્પષ્ટ રીતે જોઈ શકાય છે.
આ કૃતિમાં તેમણે કવિતાને સૌંદર્યનું વાહન માન્યું છે અને કહ્યું છે, કવિતા કળારૂપે અનુકરણ અને જીવન સમીક્ષા છે. સાહિત્ય સંસ્પર્શ, પૃ. 19. આ સંગ્રહમાં વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદીએ કલાના જીવન પ્રયોજન પર ભાર મૂક્યો છે. તેઓ કહે છે, કલા અંતઃકરણને સંવેદનશીલ, નરમ અને ઉદાર બનાવે છે. તે હૃદયને વ્યાપક સંવેદનાથી યુક્ત કરે છે અને જીવનની યાંત્રિકતાને ઓગાળે છે. સાહિત્ય સંસ્પર્શ, પૃ. 24. આ કૃતિમાં સામેલ લેખો જેવા કે કાવ્યસ્પર્શ, રસ સૌંદર્ય અને આનંદ અને સાધારણીકરણ તેમની સૌંદર્યલક્ષી અને રસલક્ષી દૃષ્ટિને વધુ સ્પષ્ટ કરે છે. 7. આનંદ મીમાંસા, 1963. આનંદ મીમાંસા વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદીની એક દાર્શનિક કૃતિ છે, જેમાં તેમણે ભારતીય તત્વચિંતનની ત્રણ મુખ્ય સમસ્યાઓ સત, ચિત્ત અને આનંદમાં આનંદ તત્વ પર વિચાર કર્યો છે. આ કૃતિમાં તેમણે પાશ્ચાત્ય સૌંદર્ય મીમાંસાના સૌંદર્યના ખ્યાલનો પણ ઉચિત ઉપયોગ કર્યો છે. વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદીએ ભારતીય પરંપરામાં કાવ્યાનંદને બ્રહ્માનંદનો સહોદર માન્યો છે અને આનંદના મૂળ તત્વને ભૂમા સુખ તરીકે વ્યાખ્યાયિત કર્યો છે. તેઓ કહે છે કે પ્રેમનો આનંદ, જ્ઞાનોપાસનાનો આનંદ, નિષ્કામ કર્મનો આનંદ અને આધ્યાત્માનંદ સૌમાં ભૂમાનું તત્વ નિહિત છે. વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદી અનુસાર ભૂમા માનવચિત્તની સહજ પ્રેરણા છે, જે માનવને વિશાલીકરણ અને અદ્વૈતીકરણ તરફ લઈ જાય છે. આ કૃતિમાં વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદીનું સર્જનાત્મક ચિંતન, સંવેદનાત્મક મનન અને સૂત્રાત્મક કથન તેમની વિશિષ્ટતા દર્શાવે છે. વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદીની વિવેચન શૈલીની વિશેષતાઓ. સૌંદર્યલક્ષી અને રસલક્ષી દૃષ્ટિ. વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદીની વિવેચના સૌંદર્ય અને રસના અનુભવ પર કેન્દ્રિત હતી. તેઓ કૃતિના ચોક્કસ, આગળ વધીએ. સિદ્ધાંતનિષ્ઠ અને કૃતિનિષ્ઠ અભિગમ. વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદીની વિવેચના સિદ્ધાંતનિષ્ઠ અને કૃતિનિષ્ઠ બંને સ્વરૂપોમાં ઉત્કૃષ્ટ હતી. તેઓ કૃતિના લક્ષણોને તાર્કિક રીતે વિશ્લેષિત કરતા હતા. પ્રસન્ન, મધુર અને શાસ્ત્રીય શૈલી. તેમની ભાષા સઘન, લાલિત્યપૂર્ણ અને શાસ્ત્રીય હતી, જે તેમના લેખનને પ્રભાવશાળી બનાવતી હતી. સમભાવ અને સત્યનિષ્ઠા. વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદી દોષદર્શનમાં કટુતાથી બચતા હતા અને સમતોલ અભિગમ અપનાવતા હતા. સંસ્કૃત અને પાશ્ચાત્ય સાહિત્યનો પ્રભાવ. તેમની વિવેચના સંસ્કૃત કાવ્યશાસ્ત્ર અને પાશ્ચાત્ય મીમાંસાના ગહન અભ્યાસથી સમૃદ્ધ હતી. વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદીનું ગુજરાતી સાહિત્યમાં યોગદાન. વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદીનું ગુજરાતી સાહિત્યમાં યોગદાન અત્યંત મહત્વપૂર્ણ છે. તેમની વિવેચનાત્મક કૃતિઓએ ગુજરાતી સાહિત્યના અભ્યાસ અને મૂલ્યાંકન માટે એક નવો અભિગમ પ્રદાન કર્યો. વિવેચનાએ તેમની સૌંદર્ય દૃષ્ટિને સ્થાપિત કરી, જ્યારે પરિશીલનએ તેમના ચિંતનની ઊંડાઈને દર્શાવી. અર્વાચીન ચિંતનાત્મક ગદ્યએ ગુજરાતી ગદ્યના વિકાસને વ્યવસ્થિત રીતે રજૂ કર્યો અને ગોવર્ધનરામ, ચિંતક અને સર્જકે ગોવર્ધનરામના સાહિત્યિક યોગદાનને નવા સિરેથી સમજવાની તક પ્રદાન કરી.
વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદીએ સાહિત્યને જીવન સાથે સંવાદિત કરવા પર ભાર મૂક્યો અને કવિતાને સૌંદર્યનું વાહન માન્યું. તેમની વિવેચનાએ ન ફક્ત કવિઓ અને લેખકોની શક્તિઓ અને મર્યાદાઓને રેખાંકિત કરી, પરંતુ વાચકોને સાહિત્યની ઊંડાઈથી પરિચિત કરાવ્યા. તેમની સૌંદર્યલક્ષી, રસલક્ષી અને સત્યનિષ્ઠ દૃષ્ટિએ તેમને ગુજરાતી સાહિત્યના એક પ્રખર વિવેચક બનાવ્યા. નિષ્કર્ષ: વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદી ગુજરાતી સાહિત્યના એક એવા વિવેચક હતા, જેમણે પોતાની ગહન સૌંદર્યદૃષ્ટિ, પરિષ્કૃત રુચિ અને મૌલિક ચિંતન સાથે સાહિત્યને સમજવા અને તેનું મૂલ્યાંકન કરવાનો એક નવો અભિગમ પ્રદાન કર્યો. તેમની કૃતિઓ વિવેચના, પરિશીલન, અર્વાચીન ચિંતનાત્મક ગદ્ય, ગોવર્ધનરામ, ચિંતક અને સર્જક અને સાહિત્ય સંસ્પર્શ ગુજરાતી સાહિત્યના અભ્યાસ માટે આધારભૂત ગ્રંથો છે. તેમની વિવેચન શૈલીમાં સૌંદર્યલક્ષી દૃષ્ટિ, સિદ્ધાંતનિષ્ઠ અને કૃતિનિષ્ઠ અભિગમ અને પ્રસન્ન મધુર ભાષાનો સમન્વય જોઈ શકાય છે. વિષ્ણુપ્રસાદ રણછોડલાલ ત્રિવેદીએ સાહિત્યને જીવન સાથે જોડ્યું અને તેને સમાજના વિકાસનો એક મહત્વપૂર્ણ હિસ્સો માન્યો. તેમનું યોગદાન ગુજરાતી સાહિત્યમાં એક પ્રખર ચિંતક અને વિવેચક તરીકે સદા સ્મરણીય રહેશે.